તમે ગમે એટલું તમારા શરીરમાંથી પાણી રેડો, એ કેમિકલ નીકળતું નથી અને એ જ કેમિકલ તમને ચટકા ભરતા હોય છે. એની જગ્યાએ આપણી પાસે બેસ્ટ જોરદાર સાબુન છે, નોન કેમિકલ. અને એ સાબુ એકવાર વાપરજો, તમારી જિંદગીની લાઈફમાં ક્યારે બજારનો કોઈ સાબુ લાવશો નહીં, એ હું ગેરંટી આપું છું, કારણ ઓરિજિનલ અને નેચરલ છે. આજે હજી હું તમને એક બીજો સાક્ષી પુરાવો આપું છું. મારી વાતો છે ને સાહેબ, ધ્યાનથી સાંભળવાની કોશિશ કરજો. જો આ કોને સાંભળીને અહીંયા નીકાળી દીધી ને તો હું તમને છેલ્લે એક જવાબ કરવાનો છું, બરાબર છે? એનો પુરાવો તમારે આપવાનો થશે. આજે આપણા વડીલો સાહેબ બાજરી ખાતા હતા. એ બાજરી કેટલા મહિને પાકતી હતી, કેટલા લોકોને ખબર છે? ખબર હોય હાથ અધર કરે. કેટલા કેટલા મહિને પાકતી? 4થી 5 મહિને. અષાઢ મહિને વવાતી હતી અને કાતી મહિનામાં વઢાતી હતી. 5 નહીં પણ 6 મહિના કહી શકાય કે 6 મહિને બાજરી લેવાતી હતી અને 4 મહિના ડુંગરે પડી રહેતી હતી, એટલે 12 મહિના પણ કહી શકાય, રાઈટ? એ જ જગ્યાએ અત્યારે ઘણા બધા ખેડૂતો બી હશે અને વેપારીઓ બી હશે, એમને બી બધાને ખબર બી હશે. આજે બાજરી 2.5 મહિનાની અંદર બાજરી આપણા ઘરમાં આવીને રોટલો બની જાય છે. અને એ જ બાજરીની બોરી પાછળના 2.5 મહિના થાય એટલે બોરીમાં પડી પડી આટો થઈ જાય છે. Yes or no? એ દિવસે આપણા વડીલોની ઉંમર શા માટે વધારે હતી? એનું મેન કારણ કે આપણા હાથ હાથ કાળા પડતા, એ દિવસે હાથ હાથ વર્ષની બાજરીઓ ખાવામાં આવતી. વડીલો, રાઈટ છે? તો એના માટે કહું છું કે સાહેબ, એ સમય છે ને, એ સમય પાછો આજે આપણે ને લાવીએ ને તો સાહેબ આવનારા 5 વર્ષ પછી, લખવું હોય તો લખી લેજો, 5 વર્ષ પછી ઘર ઘર કેન્સર હશે, ઘર ઘર કેન્સર હશે. અને આજે પણ શરૂઆત તો થઈ ચૂકી છે. પાંચમા ઘરે જો એટલે cancer, diabetes, thyroid, high BP, low BP, લકવો, cancer, heart attack, migraine, joint pain, gas, acidity, કબજી. આ રોગો ક્યાંથી આયા? ક્યાં હતા 40 વર્ષ પહેલા? દાદા હતા? આ લોકો 40 વર્ષ પહેલા નતા. આજે એવું એક ઘર બતાવો, પાટણની અંદર 5000 કે 25,000 ઘરની વસ્તી છે, એવું એક ઘર નથી કે ડોક્ટરની દવા ગોળી કોઈ ઘર જીવતું હોય, રાઈટ? તો સાહેબ આજે સમજવાની કોશિશ કરજો, હજી ઘણું બધું સમજવાનું છે. હું તમને છેલ્લા 30 મિનિટની અંદર બધું હવે બતાવી રહ્યો છું. જે પણ બજારમાંથી લાવો છો એ આપણી પાસે અહીંયા અવેલેબલ છે, રાઈટ? આપણી પાસે આયુર્વેદિક પ્રોડક્ટ. હવે સમજી લો કે હું તમને આજે જે વાત કરવાનો છું મેન તો આના ઉપર જ કરવાનો છું, કારણ કે બીમારી આવી ક્યાંથી ને કઈ રીતે આવી. આ બીમારી માટે આ છે ને, આના ઉપર હું તમને ખાસ વાત કરીશું. કેમ કે મારા સાક્ષી પુરાવા છે.
કફીલ, એનું નામ છે કફીલ સિરપ. અને જ્યારે આજથી 4 વર્ષ પહેલા આવ્યો તો કોરોના, બધા જ લોકોને ખબર છે, 4 વર્ષ પહેલા કોરોના આવ્યો હતો. અને કોરોનાથી બચવા માટે આપણે લાખોના ખર્ચા કર્યા. સમજવાની કોશિશ કરજો સાહેબ, જે લોકો કોરોનાથી બચવા માટે મોટા મોટા દવાખાને જઈ 5 લાખ, 10 લાખ, 15 લાખ, 25 લાખના ખર્ચા કર્યા, એવા અહીંયા પાટણની વાત નથી કરતો, પૂરા દેશની વાત કરું છું સાહેબ. એવો એક વ્યક્તિ દવાખાનામાંથી જે 25 લાખનો ખર્ચો કરીને જીવિત આવ્યો પાછો, મને બતાવો. આપણા દેશની અંદરથી 25 લાખનો ખર્ચો કરીને કોઈ એક વ્યક્તિ દવાખાનેથી જીવિત પાછો આવ્યો તો મને બતાવો. Yes or no? સાહેબ, આજે મારી કફીલના કારણે મારી પાસે હજી પણ પ્રૂફ છે, મારી પાસે ફાઇલો બી પડી છે, મારી પાસે લોકો હાજર બી છે કે જે લોકોએ ઘરે બેઠા ઘરે બેઠા દેશી ઈલાજ કર્યા, ઘરે બેઠા ગામમાંથી રૂપિયા આઠાની ગોળી ખાધી, ઉકાળા પીધા, લીમડા ખાધા, આકડા ખાધા, હું તો કોઈ ધતુરા ખાધા, પણ સાહેબ એવો આપણા દેશમાંથી એવો એક વ્યક્તિ મરી ગયો તો પણ મને બતાવો. Yes or no? સાહેબ, ગલત તો નથી બોલતો ને? ગલત બોલતો હોય તો મને જવાબ બતાવી શકો છો સાહેબ. મેન મારી છે ને કપિલ છે. આજે પણ હું તમને છાતી ઠોકીને બોલી શકું કે આજથી 5 વર્ષની પણ 10 વર્ષથી બીમાર વ્યક્તિ હોય અને શ્વાસની તકલીફ હોય, 10 વર્ષથી બીમાર હોય અને શ્વાસની તકલીફ હોય, પાટણની પણ અમદાવાદ સુધીની દવા ગોળી ખાઈ રહ્યો હોય, છતાં એની બીમારી ના મટી હોય ને, એ કેસ મારા જોડે લાવજો. 6 થી 12 મહિનાની અંદર એની જિંદગી ભરની દવા ગોળી નાબૂદ કરી આલીશ, એવું સ્ટેન્ડ આપણને લખીને આપી શકું છું. એ એની તાકાત છે અમારી કફ સિરપની, રાઈટ? એના પછીની બીમારી છે.